જો અમે ટીટોડીનું બસું પકડ્યું છે, કપા નીંદતા હતા તે ટીટોડી રહીને એના બચ્ચાને રખડાવા લઈ જાય છે, તો પછી મેં એને દોડીને પકડી લીધું.
પછી મૂકવાનો ઉતારજો.
જો કેવું બચ્ચું છે, નાનું નાનું
હાલે.
નાનું બચ્ચું આવ્યું. પછી મૂકી દઈશું ઘડી રમાડી. હાલ વિરાટ, નાનું નાનું બચ્ચું બચ્ચું લે હેઠું ભાઈ.
કપા ઉપર એ
આ મોઢું દેખાવ દે પપ્પા.
નકરું દોડે જ છે નહીં પણ.
<laughs> કેવડું દોડ્યું આમ સમજો.
મોટર જાતી એટલું ઝડપી દોડ્યું તોય ન બિચારું ભેગું થયું.
હમ
એમ પકડ્યું તો મેન કોના એ કરતા નાનું હતું આવડું.
એ તો હાવ નાના હતા વિરાટ તેદી, આ મોટા થઈ ગયા.
ટીટોડીનું બચ્ચું છે. આ બચ્ચા રહ્યા ને એ મોટા થાય ને આ બધી ટીટોડીઓ રહે ને એ કોઈ દી ઝાડ ઉપર બેસતી નથી કે કોઈ દી ઝાડ ઉપર ઈંડા નથી મૂકતી. આ નીચે જ ઈંડા મૂકે, નીચે રખડે છે. કોઈ દી ઝાડ ઉપર છે ને આ રહે જ નહીં, આ નીચે જ રહે. જો કેવું છે, જો કેવું બોલે છે મિત્રો,
તાર બાપા હાથ પાડે
એ જો કેવું દોડે છે.
હવે વિરાટ.
એ જો ભાગ્યો, જો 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 જો
એ સરવાય મીડ્યો.
વિરાટ ના પકડી એક, તું પકડી એક, પકડી લે જાતો.
હા. હમ.
<laughs>
હવે મૂકી દે ને, હવે મૂકી દે, બસ દોડી ગયો તું, મૂકી દે, પણ પાપ થાય, મૂકી દે. એ સાન મારું ચપ થઈ ભાઈ.